Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા શહીદ દિન નિમિત્તે પ્રભાત ફેરી યોજવામાં આવી હતી. શહીદ દિન નિમિત્તે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રભાત ફેરી ન્યાય મંદિર પાસેથી પ્રસ્થાન થઈ હતી. પ્રભાત ફેરીમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ભાજપ vadodara મહાનગરના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, રાવપુરા વિધાનસભા મતક્ષેત્રના ધારાસભ્ય અને gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, મેયર પિંકી સોની, ધારાસભ્ય કેયુર રોકડિયા, મનીષા વકીલ, પાલિકાની સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિતના રાજકીય મહાનુભાવો જોડાયા હતા. જ્યાં મોટી સંખ્યામાં યુવા મોરચાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ આ રેલીમાં જોડાઈ પ્રભાત ફેરીને સફળ બનાવી હતી. જ્યાં પ્રભાત ફેરીના રૂટમાં આવતા મહાન સપૂતોની પ્રતિમા અને સ્મારકોને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પ્રભાત ફેરીની પૂર્ણાહુતિ વીર શહીદ ભગતસિંહ ચોક ખાતે પુષ્પાંજલિ સાથે થઈ હતી, જ્યાં દેશભક્તિ ગીતોની લાઉડસ્પીકર પર સુરાવલી સાથે પ્રભાત ફેરીમાં મોટી સંખ્યામાં યુવાઓ જોડાયા હતા.
ભારતીય જનતા પાર્ટીની વર્ષોથી ચાલતી આવતી પ્રણાલિકા મુજબ આજના દિવસે જે આઝાદી માટે જે યુવાનોએ પોતાનું બલિદાન આપ્યું અને જે સમગ્ર દેશ નહીં પરંતુ વિશ્વમાં એક આદર્શ સ્વાતંત્ર્ય વીર તરીકે ઓળખાઈ રહ્યા છે એવા ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુના બલિદાનના દિવસે આજે તેઓના સન્માનમાં પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું છે અને યુવા મોરચાના કાર્યકર્તાઓ સાથે અમારા શહેર અધ્યક્ષ, અમારા તમામ ધારાસભ્યશ્રીઓ અને તમામ કોર્પોરેટરો અને ચૂંટાયેલી પાંખ અને સંગઠનના કાર્યકર્તાઓ સાથે મળી અને દેશભક્તિના ગીત સાથે પ્રભાત ફેરી કરી અને અંતે ભગતસિંહને પુષ્પાંજલિ કરી આ પ્રભાત ફેરીનું સમાપન કરવામાં આવશે.
આજે આપણા વીર ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ એમના બલિદાનને યાદ કરીને શહીદ દિન મનાવવામાં આવે છે. આજના દિવસે આપણે જો યુવાનો જેવી રીતે એ લોકો પોતાનું જીવન આ માતૃભૂમિને સમર્પિત કરી દીધું, એવી રીતે આજના યુવાનો ભારત માતા માટે કમર કસીને વધુમાં વધુ કામ કરે તો ભારતને આપણે વિકસિત ભારત પરમ વૈભવના શિખરે વિશ્વગુરુ બને એ પ્રકારનો પ્રયત્ન યુવાનો દ્વારા થાય. તો આવા શહીદોને નમન કરીને આપણે આવો સંકલ્પ લઈએ કે આ ભારતને આપણે વિશ્વગુરુ બનાવીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.